અમ્મા જાઉં મજે માં અમ્મા સીતો. હા હા, અમ્મા હું ને હું. એ ઉખાડી નાખી. મને બહુ હેરાન કરે છે, ઉગાડું છે. જબરું નાખું, જબરું છે, જબરું છે. ચિત્તો, વાઘ, શિયાળ.
હાથી, એ હાથી, અલ્યા હાથી ચોઈ ગયો. હવે હોકળે બોંધી. અલ્યા, હોકળ છૂટી હે કે છોડી દીધી આને? બધાને હવે કઈ જવું પડશે. હોકળ ને બોકળ લઈને હવે બધાને કઈ આવવા જવું પડશે. એ મંગાજી, હાથીને જોયો તમારા હાથી?
હા. તમારે હાથી ક્યાં લાવ્યો?
ના, ચારનો ફૂડું આવે, તમે જોયો નહીં?
હા.
શું ના?
ચાર્જિંગમાં ફોન લેવાનો.
હેડો કઈ મારા અંગાત તો હેડો.
પણ તમારે હાથી હજુ જોયો જ નહીં મેં.
અત્યારે પણ બતાવી દી છે. હેડો આપણે હાથી જોડે, હાથી જોઈને આવીએ હો. એટલે આપણે તમે ગોમ ઉપર.
અલે, તમાર સકન કોઈ લેતું નહીં, હું તો પીટકાઈ ગયો હોય. તારો બાપ ભમરાળો.
તું એ ભમરાળો, તું એ જન્મથી ભમરાળો હેડ.
અને આ શું લઈને જોરા?
આ તમારા હાથી લાયા, તમને નહીં ખબર?
હાથી લાયા?
એ હાથી જો.
મેં જોયો નહીં હજુ.
આ હાથી જો, આ ગળા અલા સોરકી ભાઈ તું અડે ને અડે ને તું.
એ વાય. અલે યાર, પણ હાથી તો મેં હાડ બીજમાં જોયો તો તાણ આજ કોણ લાઈવ પણ આ ચેન.
હરીભા છોડ દે, છોડ દે, છોડકી લે.
અમે તો બળી બળીને રાખ થઈ જવાના હવે. આ મને નહીં ખબર બા હરીજી, તમારે હાથી લાયા મને નહીં ખબર.
આ તે દેખો તમાર.
આ બીજો હાથી લે.
અને જોઈ ગયો જતો રહ્યો છું.
એ ચોક જ્યો, હેડો આપણે ગોતવા જઈએ.
હટજો.
લે.
કોણ કહી દો બે ચેન આલ દો, કહી દો બસ. હેડો.
એ હટ, એ હટજો, મારા હાથી દેખો હે.
મારે જો.
એ ઈ સાઈડ ચો લે, આ સાઈડ ચોક રમવા ગયો તો.
હાથી વાળી રમે. હાથી રમે એમ
એ
એ ડેલીગાર્ડ, વાપરો.
હા. ના, બે હારો
આજના સમાચાર શું હે? ગામના સમાચાર શું હે?
કમ્પ્લીટ સમાચાર છે આમ.
અને પેલો રોડ આમો કરાવો.
કોઈ મને કાંઈ ના કે કે કરવાનું હોય, સરપંચ ને કહો.
એ હરીજી, હાથી લાયા જડે ને કોઈ?
હાથી લાયો જોડ્યો કોઈ?
એ ચાલ લાયા છે.
કોણ લાવી?
એ બધું જા દો, હાથી જોડ્યો હે?
ના.
જોડ્યો ને તો ઘરમાં અંદર તાલ લેજો પાવ.
નહીં લે.
ઉપર હું જોતા આવું.
અરે પણ હાથી આમાં ના જઈ કે.
ઉવો પાવ.
લે, પિક્ચર જોવે રહ્યો.
બધું જાય મારો હાથી.
વાયકન તો પેલું પિક્ચર જુએ, મેલા દિલો કા આતા હૈરા પિક્ચર જુએ ને તમારો છોકરો.
તે એમ વાત થાય.
એ હોય ને, કેટલા લાયા તા? 1.5 લાખ નો હશે ને?
આ તો યાર અમાર હગાવાલાનો.
એવું હે?
એ એટલે તો ગોતા ઓલે હાડો બિચારા.
અલા આરો શું કે શું ભાળી ગયો ચેનમાં ને ચેનમાં આખો દાડી ભાળી ને શું કોઈ દાડો
ફૂડું ફોડી નાખેલું અરે ને ફૂડું ફોડી નાખેલું. પાડતો નહીં વગડા.
ખરો યાર ધક્કો ચમ નતો? અલા કાળું જાક હોયથી.
કોને કેવું જરૂરી હે?
કશું કોઈ કશું વાત કરતા નહીં. હેડ આબુ અત્યારે.
લડવા જા લડવા.
આબુ.
મેટલ થઈ ગઈ.
હા.
તું ઘરે જ રોઈ જાજે. એમ ના તો કાંઈ.
મારું ગામડે મું ઉપર.
યા.
ઈ આ તો હશેરો.
તમે ગાળી દો. બકરે બોલો.
એ અલા, એવડા ઘરમાં હાથી ના જાય લે.
એ જો ભાઈ જો લા, ચોક આને હંતાડ ના જોય તો જો તું.
ચલ, દેખાતો નહીં.
હા, આપણે કાળું દેખાય.
એ ઉભા રહેજો, હું હાથીનો અવાજ કાઢું, કદાચ બહાર આવે.
ગોળો ગોળો ગોળો
આજે બે
ગોળો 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 ગોળો.
આ ડાયરેક્ટ તમને વાત. ઓ કાળો દેખાતો નહીં. આ જો પસંદ આપણે કાળિયો. હા, કાળો ના કાળો બે બે મેચિંગ જ થાય આપણે. હેડો.
ટાઈમ નહીં.
અલ્યા, તમે હાથી ચાલ લાયા.
પણ મારા હાથી ધોળો હશે એટલો તો આ કાળો હોય.
આ ભૂંડડા ફરી એટલે ભૂંડડા.
એ હાથી, હાથી ધોળો ના આવે, હાથી કાળો જ આવે.
હા, પણ અમારા હાથી ધોળો.
એ હેડો લે યાર, એ. એ ઉભા રહો, સીટી માર.
એ આ સોડો લે, એ અડાઈ રહ્યું. એ ગમુ ત્યાં સોડો કે લે, એ અડાઈ રહ્યું લે.
અરે અલે, હમણાં ટૂંપો આવશે ને તો હાથી ગોત્યામ ને ગોત્યામ તું મરી જઈશ ને તો અમે તો હાથી વેચી મારશે બારોબાર.
ઈ ખબર. પણ ગમુજી, હાથી ને આવડી ચેનથી બોધી રે, બોધી રે.
પકડી જો થાય આપણે. પેલો કંચીભાઈ છોકરો ને, કંચીભાઈ છોકરો.
હમણાં જ્યો છે લે આર્યો.
એ બુઆ!
અલે આટલે પડે તમારું હાથી મર્યો.
હા, બુઆ!
પેલા આયરો કિયાર આપો.
અલે હાથી હે.
આ પાડો જડ્યો પાડો પાડો.
અલે આ ખોટી કરી લે તમે.
કોણ બોલે, શું બોલે તમે?
ગમુ છે હાથી દેખાતો નહીં.
અને આર્યો હાથી.
આ આપણો મારો બાકા.
બાકા ચીકી બોલાય ના જ લેવાય એને તો.
આ તો પેલું કોદરા વાળો હાથી લાગી તમને.
એટલે પણ આ તો થયો ના કોઈ આ ભૂંડ ગટરમાં રખડતો હોય ને એવી રીત રખડેરો.
ગમુજી, શું કહું? આ તો હાથી બચ્ચું લાગે.
ગોમમાં ફરી વળ્યો, આ જોડતો નહીં.
બોતો.
શું છે?
આ પાડો કનો આવો?
મોકળ કરી આલે જો.
તારા બાનો.
એ ના બોતે બાપડા નહીં બોતે.
કોણ તાજે? ઓ બા.
અમરે ભાઈ હોય.
એ બોતે.
આપણે બે જોતા હોય પણ આપણી કોઈ વેલ્યુ નહીં.
હાથી ચો, હાથી ચો, ખબર હે?
અલે મેગી યાર યાર ક્યાં કી હોય ને યાર.
મેં શું કહું, કેદી લાગે હોય?
તા એ ઊભો થા. મોમા મોમા તું તાર.
આ બધા એક જ જેવા ભેગા થયા.
હા, કાકો છું, કાકો છું તારો.
એ હરીજી, એ હરીજી, આ જેસંગજી નો
હમણાં નહીં માં પાછો આવી ઘોડીને જતો રહ્યા તો.
ઘેર લઈ લેજો.
લે બાંધવાનો અમને નહીં ગોઠે પણ.
છોટા હાથી.
મારે.
આ હું હોય છૂટાલું ઘડી ખાલી.
આ ખોટી કરી હોય ને.
એ મારા દોસ્તાર.
લે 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 છૂટાલ.
યે.
લે માર માર લે
આ મારે મારે હારું બોલ.
યે.
માર. એ બસ.
એ કા મારે?
લે.
એ કડોઈ પકડ આમાં મોમો મારે મન.
હા જો.
આ મારા.
એ મોમા. એ એ એ જેસંગ વન છોડાવ.
જા પાછી છૂટાલી જા. જતો રે જા. માર માર એક એકને માર.
આ.
પટાય.
માર.
ઓય ઓય
એ બસ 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 મરી
જોજો,
ઓય ઓય ઓય
જા.
ઉપાડું ઉપાડું ખાલી ખબર કરો.
ઓય ઓય.
જો વાને માર તું તાર વાને માર. મારો.
इसको मार, इसको इसको इसको.
એ એ એ હરીજી, તમારા હાથી કે મરી જાજે હો, પાછો આવતો જ નહીં રોમનગરમાં.
બસ બસ નહીં મારો. માર નહીં મેટર કરે. એને મારો હોય નહીં મારો આપણે પછી મારજો.
ચાલ લે, નહીં અડવાનું મને.
તાર નેડવાનું. રવા દે. કડોઈ આવે.
એમાં હા.
તું આને એક જણે મારી દે. વાને માર દે.
આ મારા ગોટતો નહીં.
હા હા, મગા માઈ બોલાવ
હા.
અરે
છોકરાઓ.
ઉભો રે.
છોકરાઓ.
કોણ કોણ બોલા નહીં જોવાનું?
છોકરાઓ, કોઈ ભૂલા મેં કોઈ હુઆ હુઆ કોઈ પેલા.
માર.
આવ્યો જાડ્યો એ કર્યો.
છોડ. મારજે એટલે માર.
છોકરા ખો ખો અમે ખો.
આયો.
એ એ એ દાડિયા ઉધાળા.
બે કે લે દે.
આયો આયો આયો.
માર.
એ આટલે આય.
એ ના આયો આયો બા.
ઓય, એ દાડિયા ઉધાળા.
ઉઠાડો ચાલો બા.
વકણા વકણા.
આયો આયો.
બસ બસ.
આ કે મારા તું ફાડ્યો તાય.
એ એ એ ક્યાં લે.
આયા.
ગુડિયા કે કે ગુડિયા કે.
એક ઘરે.
અરે મારા.